ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા 22થી 24 નવેમ્બર સુધી સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે સીટેક્ષ મશીનરી એક્સપોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સીટેક્સ શ્રેણીનું 12મું પ્રદર્શન છે. આ એક્ઝિબિશનમાં ઇન્ડસ્ટ્રીયલ ફેબ્રિક્સ માટે ગ્લાસ ફાઇબર મશીનને ભારતમાં પ્રથમ વખત લોન્ચ કરવામાં આવશે. આ machinery electric circuit, car, building construction માટે તેમજ રેલવે ટ્રેકમાં નીચે મૂકવામાં આવતું ફેબ્રિક બનાવે છે. ચેમ્બરના પ્રમુખ નિખિલ મદ્રાસીએ કહ્યું કે આ એક્સપોમાં 150થી વધારે શહેરના લોકો મુલાકાત લેશે. 15,000થી વધુ લોકોએ વિઝિટ માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ કરાવી દીધું છે અને અહીં રજિસ્ટ્રેશન ફ્રી છે. એક્ઝિબિશનમાં એરજેટ, વોટરજેટ અને રેપિયરના લેટેસ્ટ મોડેલ મશીનરીનું પ્રદર્શન કરવામાં આવશે. સીટેક્સ એક્ઝિબિશનમાં સુરતના 71 એક્ઝિબિટર્સે ભાગ લીધો છે. ભારતમાં પ્રથમ વખત ચેમ્બરના સીટેક્સ એક્ઝિબિશનમાં મોટરાઇઝ સાથેનું બાર ઓપરેટવાળું હાઈ સ્પીડ કોન્ક્રીટ નીટિંગ મશીનનું પ્રદર્શન કરવામાં આવનાર છે.
મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. મિત્રો, Southern Gujarat Chamber Trade and Industry Development Centre, Chamber of Commerce અને સુરત ટેક્સમેક ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે તારીખ 22, 23 અને 24 નવેમ્બરના રોજ સવારે 10થી સાંજે 7ના સમયગાળા દરમિયાન સુરત International Exhibition and Convention Centre, Sarsana, Surat ખાતે 3 દિવસનું સીટેક્સ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન સીટેક્સ શ્રેણીનું આ 12મું પ્રદર્શન છે. સંપૂર્ણપણે પેક એક્ઝિબિશન છે, એક પણ સ્ટોલ ખાલી નથી. કદાચ આટલું બધું અમારા પર દબાણ છે અનન્ય લોકોનું કે અમને સ્ટોલ આપવામાં આવે, પરંતુ અમે સ્ટોલ આપી શકીએ તેવી પરિસ્થિતિમાં નથી. આ ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને નવી ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી અને મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને મળશે એવું અમને ચોક્કસ લાગે છે અને એટલા માટે જ અમે આ આયોજન કર્યું છે. સુરતની જાહેર જનતાને અને ટેક્સટાઇલ પ્રેમીઓને આ પ્રદર્શનની અંદર ઉપસ્થિત રહેવા માટેનું અમારું સીધું આમંત્રણ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કેમેરામેન મુન્ના મલબારી સાથે ધરતી પટેલ, S24 news, Surat.